રાયસણ limbajમાં ધામ અને વાડીનાથ મંદિરના ઉપક્રમે ચાલતી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીના ભાગરૂપે આજે એન્ટ્રન્સ એક્ઝામ લેવાઈ, જેમાં તેરસોથી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને અત્યારે હાલ નવસોથી વધુ વિદ્યાર્થીઓ આ એન્ટ્રન્સ એક્ઝામ આપી રહ્યા છે. આ વિદ્યાર્થીઓમાંથી જે ઉત્તીર્ણ થશે એવા અઢીસો વિદ્યાર્થીઓને અહીં રાયસણ મુકામે રહેવા, જમવાની અને આગળનો અભ્યાસ કરવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ બીજા પચાસેક વિદ્યાર્થીઓને સંગપુરા ખાતે આવેલ આપણા રાયકા એજ્યુકેશન ટ્રસ્ટમાં રહેવા, જમવાની તથા આગળનું ભણવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ વિષય પર વિસ્તૃત માહિતી આવનાર સમયમાં Lakdio tar digital ઉપર સાદેભાઈ રાયસણના મુખે સાંભળીશું. જોતા રહો Lakdio tar digital.